તારીખ ચૌદ બાર બે હજાર ચોવીસના રોજ એક ફરિયાદ નોંધવામાં આવેલ, જેમાં ફરિયાદી મુકેશ ગેહલોત તથા ફર- ભરતભાઈ કુકડિયા દ્વારા અ, ફરિયાદની જાહેરાત કરવામાં આવેલ કે અ, બંને જે છે ફરિયાદી એ અ, બિઝનેસના મામલામાં એમનું એક એપ્લિકેશન અને વોટ્સઅપ ઉપર ને આ રીતે એ લોકો એક્ટિવ હતા. એ દરમિયાન એક બેન દ્વારા એમને વોટ્સઅપ ઉપર સંપર્ક કરવામાં આવેલ. વોટ્સઅપ પર વાતો થતાં બેને એમને અ, નરોડા ખાતે મળવા બોલાવેલ અને ત્યારબાદ એ લોકો વચ્ચે વાતચીત આગળ વધતા અને મળ્યા. એ દરમિયાન અ, નરોડા ખાતે આવેલ એક મોલમાં ત્યાં જઈ ખરીદી કરેલ અને ત્યાર પછી અ, જ્યારે એ બેન સાથે અ, વાતચીત માટે ઊભા હતા એ દરમિયાન અન્ય ત્રણ આરોપી ક્રેટા ગાડી લઈને આવી અને આ જે અ, ફરિયાદી છે એમને ધમકાવેલ કે તમે મારી પત્ની સાથે શું કરો છો એમ કરી અને ફરિયાદીને ડરાવી ધમકાવીને કે તને હું અ, અ, બળાત્કાર અથવા તો અ, ડ્રગ્સના કેસમાં ફસાવી દઈશ અને જો તારે છૂટવું હોય તો તારે અ, અમને અ, એક લાખથી પાંચ લાખ તથા અન્ય એક ફરિયાદી પાસે પચીસ લાખની માંગણી કરેલ અને બળજબરીથી એમને ડરાવી ધમકાવીને એમની પાસેથી એક લાખ રોકડા તથા પોતે પહેરેલા દાગીના, વીંટી અને સોનાની ચેન એ પણ એમને લઈ લીધેલ હતી. જે બાબતે નરોડા પોલીસ સ્ટેશનમાં અ, અપહરણ તથા અ, બળજબરીથી કઢાવી લેવા અંગે બીએનએસ કલમ એકસો ચાલીસ, ત્રણસો આઠ, એકસો પંદર તથા બસો છન્નું વગેરે મુજબ ગુનો નોંધવામાં આવેલ અને ત્યારબાદ આ જે ગુના છે એ એમાં સંડોવાયેલ આરોપી અ, ત્રણ આરોપી છે જે મેલ છે, જે અ, જયરાજસિંહ બોરિયા, વિજય ઉર્ફે ભીખો સગર, મંગુળભાઈ ખાચર તથા જે મેઇન આરોપી છે એ હિનાબેન અ, વડોદરા, જે મૂળ રાજકોટના છે, તેમની અ, ધરપકડ કરવામાં આવેલ છે અને તમામ આરોપી વિરુદ્ધ અ, કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
મેડમ, આની એમઓ કેવા પ્રકારની હતી? આ ગેંગમાં કેટલા સભ્યો હતા અને બીજું કોઈ તપાસમાં ખુલ્યું કેટલા લોકોને ટાર્ગેટ કર્યા હતા?
અ, હાલ જે છે એમાં બે ફરિયાદી અ, સામે આવેલ અને તેમની ફરિયાદ લેવામાં આવેલ અને જે મોડસ ઓપરેન્ડી કહીએ તો સોશિયલ મીડિયા દ્વારા વોટ્સઅપ પર જ આ જે બેન છે એ આ રીતના વ્યક્તિઓનો સંપર્ક કરે અને સંપર્ક દરમિયાન તેમની સાથે વાતચીત કરી અને અ, મળવા બોલાવતા અને તે દરમિયાન જે અન્ય ત્રણ આરોપીઓ છે તે ત્યાં અ, આવી જઈ અને આ બેન મારા પત્ની છે અને તું એમની સાથે શું કરે છે એવી રીતે અ, જે ફરિયાદી છે એને ડરાવતા ધમકાવતા અને એમની પાસેથી બળજબરીથી અ, પૈસાની માંગણી કરતા અને એ રીતે એમને ડરાવી ધમકાવી અને પૈસાની અ, લેતી દેતી કરી લેતા.
આરોપી.
અગાઉ પણ એમણે આ જે બે વ્યક્તિઓ સાથે છેતરપિંડી.